દર વર્ષની જેમ આ વર્ષે પણ પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ યોજવામાં આવ્યો હતો. આ કાર્નિવલ દરમિયાન લાખો લોકોએ પરિવાર અને મિત્રો સાથે કાંકરિયાની મજા માણી હતી. કાંકરિયા કાર્નિવલની આશરે પચીસ લાખ લોકોએ મુલાકાત લીધી, જેની કોર્પોરેશને પાસઠથી સિત્તેર લાખની આવક થઈ હોવાનો અંદાજ છે. કાંકરિયામાં બનેલા food court, Atal train, lighting show, Kankaria zoo અને રાત્રે સ્ટેજ પ્રોગ્રામ પણ લોકોએ માણ્યો હતો. કોર્પોરેશને પાંચ દિવસ દરમિયાન લોકોને સારી સુવિધાઓ મળે અને લોકો આનંદ માણી શકે તેવી વ્યવસ્થા કરી છે.
કાંકરિયા કાર્નિવલ છે તેમાં અલગ અલગ દિવસે અલગ અલગ કલાકારો દ્વારા લોકોને મનોરંજનના કાર્યક્રમો અલગ અલગ ત્રણ સ્ટેજ પરથી, સ્ટેજ નંબર એક, બે, ત્રણ પરથી આપવામાં આવ્યા હતા, જે ગુજરાતના નામાંકિત અને પ્રસિદ્ધ કલાકારો, ગાયકો હતા. તદુપરાંત કાંકરિયા કાર્નિવલની અંદર બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, દિવ્યાંગો માટેની સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. આવી અનેક સ્પર્ધાઓ પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી કરવામાં આવી હતી. તેની અંદર લગભગ અંદાજે પચીસ લાખ લોકો આ કાંકરિયા કાર્નિવલની અંદર પધાર્યા હતા. કોર્પોરેશનને તેનાથી સાહીઠથી સિત્તેર લાખ જેટલી આવક પણ થઈ હતી. અલગ અલગ જે સોંપેલા છે વિભાગો, તેની અંદર ફૂડ કોર્ટ હોય અથવા તો બીજી વસ્તુની અંદર કોર્પોરેશન મહાનગરપાલિકાને પાસઠ લાખથી સિત્તેર લાખની આવક પણ થઈ હતી.